નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ સરકારી કર્મચારી પેન્શન ધારક માટે આનંદના સમાચાર લઈને આવ્યો છું. Government employ good news. જો તમે સરકારી કર્મચારી પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવજો, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમે આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક મિત્રો, તેમના પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્યથા કોઈ પણ અપડેટ આવે, કોઈ ભથ્થામાં અપડેટ આવે, કોઈ ન્યૂઝ આવે, હરેક માહિતી ચેનલ પર એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલે પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પાસે લાઇક કરી લેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવજો, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે આનંદના સમાચાર લઈને આવ્યો છું. મોદી સરકારની મોદી સરકારના ત્રીજા કાર્યક્રમ પ્રથમ પૂર્ણ બજેટ છે. માનવામાં આવે છે કે આ વખતે સરકાર કેન્દ્રીય કર્મચારી પગાર મોટો વધારો થઈ કરી શકે છે. કેન્દ્રીય કર્મચારીના ફિટમેન્ટ ફેક્ટર વધારવા માટે આઠમું પગાર પંચ લાવવામાં લાંબા સમયની માંગ કરી રહી છે. આમ કરવાથી જેમનો પગાર વધશે, મોંઘવારીનો સામનો કરવામાં મદદરૂપ થશે. સાથે સાથે મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર શું છે તો તમે જાણતા જ હશો એમ ફિટમેન્ટ ફેક્ટર એ એક ફોર્મ્યુલા છે જે કેન્દ્રીય કર્મચારીઓના મૂળભૂત પગાર નક્કી કરે છે. તેનો આધાર મોંઘવારી ભથ્થું, ડીએ અને અન્ય ભથ્થાઓ પર નક્કી કરવામાં આવે છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધશે તો સરકારી કર્મચારીનો પગાર અને આપોઆપ વધી જશે. ફિટમેન્ટ ફેક્ટર છેલ્લા બે હજાર સોળમાં વધ્યું હતું, ત્યારબાદ લઘુત્તમ બેઝિક સેલરી છ હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. આ વખતે તેને વધારીને છવ્વીસ હજાર રૂપિયા કરવામાં આવે તેવી શક્યતાઓ છે. ફિટમેન્ટ ફેક્ટર કારણે કેન્દ્રીય કર્મચારીનો પણ પગાર વધશે. પગાર કેટલો વધશે તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર સંભવિત વધારો કારણ કે સરકારી કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયાને વધીને છવ્વીસ હજાર રૂપિયા થઈ શકે છે. એ કર્મચારીના પગારમાં સીધો આઠ હજાર રૂપિયા વધારો થશે. મોંઘવારી ભથ્થું પણ વધશે. મૂળ પગાર વધારો સાથે મોંઘવારી ભથ્થું, ડીએ પણ આપોઆપ વધશે. હાલમાં ડીએમાં મૂળ પગાર ત્રેપન ટકા છે. જો મૂળ પગાર છવ્વીસ હજાર થશે તો ડીએ તે પ્રમાણે વધશે. દેશમાં ડીએ વર્ષમાં બે વાર, એક જાન્યુઆરી, એક જુલાઈ વધારવામાં આવે છે. ડીએમાં વધારો ગમે ત્યારે જાહેર થઈ શકે છે, પરંતુ તેનો વધારો એક જાન્યુઆરી અને એક જુલાઈથી જ લાગુ માનવામાં આવશે. આનાથી કર્મચારીનો કુલ પગાર નોંધપાત્ર વધારો થશે નહીં. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર વધશે તો સીધા આઠ હજારનો પગારમાં વધારો થશે અને પેન્શન ધારક મિત્રો પગારમાં વધારો, પેન્શન વધારો આપોઆપ થઈ જશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલો જ સરકારી કર્મચારી અને જે પેન્શનધારક મિત્રો માટે સારા સમાચાર પગાર પેન્શનમાં લાવી શકે છે. તો આગામી સમયમાં જે સરકાર, મોદી સરકાર લાગી રહ્યું છે કે શક્યતાઓ છે કે જે ફિટમેન્ટ ફેક્ટર વધારો કરવામાં આવે. તો મિત્રો, આગામી વર્ષ બે હજાર પચીસમાં જે પણ વધારો કરવામાં આવશે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching video. જય હિન્દ, જય ભારત.